રાજકોટ ત્યાંથી તારા કોઈ દી રાજકોટ કાઢી લેતા. જય માતાજી મિત્રો, જય વછરાજ. સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અત્યારે કંઈક સાડા ત્રણ પોણા ચાર થયા છે અને વ્લોગ અત્યારે સ્ટાર્ટ કરવાનું કારણ એ હતું, ફૂકણી આવી છે જીરામાં અને જીરો કંઈક સાડા પાંચ છ વીઘાનો જીરો હતો અને એમાં ફૂકણી આવીને જીરો બહુ હાઈ ક્લાસ હતો. તો આપણે જોઈએ કેટલું નીકળે ને કેવું છે, તો વ્લોગમાં બન્યા રહેજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે હવે તો આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ અને ફૂકણી આવી ગઈ છે, ચાલુ થઈ ગઈ છે અને આટલી કંઈક આપણે વલ છે અને નાનું ભાઈને બે જણા ત્રણ જણા ઓરવે છે. આમાં બહુ જરૂર ના હોય, કેમ કે ઓટોમેટિક ફૂકણી છે એટલે ત્રણ જણા હોય તો નીકળી જાય. અને એક જણો ઓલી બાજુ જોઈએ જ્યાં જીરું નીકળતું અહીંયા અહીંયા ડાયરેક્ટ બોરી જ હોય એટલે કંઈ બહુ વધારે માણસોની જરૂર પડે નહીં. અને મારો અવાજ થોડોક તમને ઓછો સંભળાતો હશે પણ હાંકી લેજો, કેમ કે અવાજ આવતો હશે આ ફૂકણીનો. અને ઓટોમેટિક ફૂકણી છે એટલે કાંઈ ઘા નીકળી જશે, બહુ એટલી વાર નહીં લાગે, દોઢ બે કલાક ફૂકણી થશે. તો આવું કંઈક આ ફૂકણી છે, ઓટોમેટિક ફૂકણી છે અમારે દિનેશ મહારાજની. અને આવી રીતે જો અહીંયા બોરો ફિટ કરી નાખવાનું એટલે આ ફેડે ઓટોમેટિક બોરો ભરાઈ જાય, આપણે કંઈ અહીંયા બહુ કરવાની જરૂર પડે નહીં. અને આવી રીતે કંઈક જીરું નીકળે છે, જીરું તો હાઈ ક્લાસ જ નીકળે છે. હવે જોઈએ કેટલું થાય. સાડા પાંચ છ વીઘા નહોતું, મેં હમણાં વાત કરી એવી રીતે. અને આવી રીતે જો ઉમાંથી થઈ અને અહીંયા ડાયરેક્ટ આ બોરીમાં પડે એટલે આપણે કાંઈ ઓલી લોહીયું તગારું રાખવાની કંઈ જરૂર પડે નહીં, એટલે ઓટોમેટિકની આ ટૂંકમાં થોડીક મજા છે. અને આવી રીતે જો ડાયરેક્ટ બોરીમાં જ પડતું હોય. અને બ્લોગ તમને સારો લાગે તો લાઈક પણ કરી નાખજો અને કોમેન્ટ પણ કરજો સારો લાગે તો, અને વધારે એવું લાગે તો શેર પણ કરી નાખજો. તો આવું કંઈક છે, આપણે જીરું નીકળે છે અને જીરું હવે જોઈએ એટલે ખબર પડે કેટલું નીકળે છે.
ઓટોમેટિક ફૂકણીની ટૂંકમાં આ જ મજા છે, કેમ કે ઓછા માણસો જોઈએ અને સ્પીડમાં કામ થઈ જાય આપણું. જો અહીંયા ખાલી આ બે જણા હોય ને બધું દેવામાં, એટલે એમાં કંઈ વાંધો ના આવે. અને ઓલી ફૂકણી હોય ને સાદી, તો એમાં તો બે જણા ઓરવાવાળા જોઈએ, તો માણસોની કટોકટી હતી એટલે આપણે આ ફૂકણી કીધી છે. અને ઓલી ફૂકણીમાં અમે ટાઈમે વધારે લાગે છે, આના કંઈક હજાર રૂપિયા કલાકના છે અને ઓલી સાદી ફૂકણીના આઠસો છે, બસોનો ફેર છે. પણ સામે કામ આનું સ્પીડવાળું હોય. આ બધું દેખાડું તમને, તમે તો જોઈ લે, ખેડૂત મિત્રો હોય એને તો ખબર જ હોય, પણ આ કદાચ બીજા કોઈ વ્લોગ જોતા હોય ને તો એને ખબર પડે, એના લીધે આપણે અવાજ આપીએ છીએ. બાકી નકર એમને તો ખેડૂતને તો શું કહેવું પડે. તો આવી કંઈક ફૂકણી છે અને હાઈ ક્લાસ નીકળે છે. આટલી વલ પીલાણી છે, ટૂંકમાં દસ ટકા પીલાણી છે. બાકી તો આવું કંઈક જીરો હતું, એ તો આપણે જોતા હતા વ્લોગમાં ક્યારેક ક્યારેક. વ્લોગ એ આપણે બહુ ઓછા આવતા હતા હમણાં, કેમ કે કામની થોડીક ભીડાભીડી વધારે હતી. અને પાછા અમારે શું છે, આ નાનું ભાઈને એ જવાના છે, એને લગ્ન છે કોકના કુટુંબના, એટલે પાછા બે ત્રણ દિવસમાં નીકળી જશે, તો આપણે આ જીરું ટૂંકમાં હચવાઈ જાય. તો મેઇન મુદ્દો આ હતો. હમણાં ઉપાડ્યો એને એટલો ટાઈમ થયો નથી, પણ આપણે શેરા આજે જ ભેગા કર્યા છે, એટલે શેરા ભેગા થઈ ગયા છે, એટલે ફૂકણીને મેળ હતો એટલે બોલાવી લીધો, એટલે તાત્કાલિક ટૂંકમાં થઈ ગયું, નકર કાલે આવવાની હતી. પણ દિનેશભાઈનો ફોન આવ્યો કે હું આજે જ આવી જાઉં. મેં કીધું વાંધો નહીં, એ કામ એક થઈ જાય. પછી અમારે શું છે, લગ્ન ગાળો ને બધું ઉપડે છે, એટલે પછી આ કામ એક નીકળી જાય. તો આવી રીતે જો કંઈક નીચે નીકળતું હોય, જરાક ઝીણો દાણો હોય ને એ નીચે જ ડાયરેક્ટ પડી જાય. અને બાકી આવી રીતે જો આમને એમ આવતું હોય અને અહીંથી એનું ઓલું પોઈલર ટાઈપનું કંઈક હોય એમાંથી ટૂંકમાં ઉપર ચડી જાય અને ડાયરેક્ટ આપણે બોરીમાં જ પડી જાય. એટલે ઓટોમેટિકની ટૂંકમાં આ થોડીક મજા છે કે અહીંથી આ બોરી આમાં ફિટિંગ થઈ જાય જો આ હૂકમાં, એટલે ડાયરેક્ટ આમાં ટૂંકમાં બોરી રહી જાય અને ડાયરેક્ટ આમાં જ માલ પડતો આવે. એટલે તગારાની ને કોઈ ઉપાધિ નહીં, નકર બે જણા તો અહીંયા જ આવીને પછી એમાં ઢોરાઈને ઘણી જાતની રમાડ થતી હોય. એટલે ઓટોમેટિકની થોડીક આ ખાસિયત છે, એના લીધે આપણે આ ઓટોમેટિક કીધી છે. તો આવું કંઈક છે અને જીરું હાઈ ક્લાસ નીકળે છે. હવે જોઈએ, કેમ કે ભાવે થોડાક હમણાં ઘટ્યા છે, નકર કંઈક સાતસો આઠસો રૂપિયા ઘટી ગયા છે, હજાર જેવું. એટલે હવે કદાચ થોડો ઘણો જોવું પડશે, કેમ કે ટેકાવીએ કે હવે આપી દઈએ.
હમણાં વાત તો કરતા હતા કંઈક ભાવ ઘટ્યા છે ને એવું બે ત્રણ જગ્યાએ વાત કરી, પણ ઓછો ભાવ છે એટલે જોઈએ, નકર મેળ આવશે તો પછી દઈ દેશું. તો જોઈએ હવે રાખીએ કે પછી આપી દઈએ. એટલે આવું કંઈક છે આપણે. અને કંઈક થોડીક વલ પીલાણી છે અને ચાર બાચકા ભરાણા છે બોરા ટૂંકમાં. અને હજી વલ ઘણી બધી છે એટલે જોઈએ છેલ્લે ખબર પડે કેટલા મણ થાય છે. અને આ ઓટોમેટિક ફૂકણીમાં જો આ બોરો ભરાઈ જાય ને ત્યારે બદલાવામાં ટૂંકમાં બે જણા જોઈએ, કેમ કે ઉપડે નહીં, એટલે બે જણા હોય ને એટલે ઉપાડીને આ બાજુ રાખી દેવાનો અને ઓલી હૂંકમાં પાછો બીજો બોરો ટૂંકમાં ભરાવી દેવાનો નવો. એટલે આવી કંઈક સિસ્ટમ છે આમાં. અને વજનમાં ત્રણ મણની આસપાસ આવવા જોઈએ એમ ટાર્ગેટ લાગે છે. તો આપણે વલ પીલાઈ ગઈ છે અને આટલા બોરા ભરાણા છે. બીજા વલ પીલાઈ ગઈ છે અને કાંધું રહ્યું છે, એટલે આટલા આપણે બોરા ભરાણા છે. બે ચાર છ આઠ ને નવ બોરા ભરાણા છે. એટલે કદાચ ત્રીસ મણની આસપાસ થવું હોય તો થાય. અને થોડુંક કાંધું રહ્યું છે એ પણ દેખાડું. એટલે આવું કંઈક છે. વ્લોગમાં નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક પણ આપી દેજો એક, એટલે અમને મજા આવે વ્લોગ બનાવવાની. અને એટલું કાંધું રહ્યું છે તો આવું કંઈક છે આપણે. અને હવે કાંધું પણ ચાલુ કરી નાખ્યું છે, એટલે હમણાં પંદર વીસ મિનિટમાં ટૂંકમાં
તો ફૂકણી હાલી ગઈ છે અને આટલો જીરો નીકળો હમણાં આપણે જોયું. હવે ત્રણ સવા ત્રણ મણના કદાચ એક બોરો હોય તો જીરા છ સાત મણની આસપાસ અમારે આ બાજુ નીકળે છે. તો આવું કંઈક છે. તો આજના બ્લોગમાં આપણે એટલું જ રાખીએ. મારો આ બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવા જ કોઈ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય વછરાજ.